નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે એમબી પટેલ પબ્લિક સ્કૂલમાં આજ રોજ જન્માષ્ટમીનો ભવ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. જગત ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ સનાતન હિન્દુ ધર્મના પ્રતીક અને સમગ્ર વિશ્વના પ્રેરણા સ્ત્રોત. તેમના જન્મદિવસ નિમિત્તે વિદ્યાર્થીઓએ પરંપરાગત રાધાકૃષ્ણ દિવસ ઉજવ્યો. સ્કૂલ પરિસરમાં મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પ્રસંગે ટ્રસ્ટી અને અધ્યક્ષ શ્રી મણિભાઈ મુરજીભાઈ પટેલે વિદ્યાર્થીઓને આશીર્વાદ આપ્યા અને પ્રોત્સાહિત કર્યા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનું પઠન કરી સૌને આધ્યાત્મિક ઉર્જાથી ભાવ વિભોર કરી દીધા. S D News Gujarati, reporter Dilip Parmar, Talod, Sabarkantha.